હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે આવી ગયા Surat ને Suratમાં આપણે VR મોલની મુલાકાત લેવા જવાનું છે. ચાલો મિત્રો, આપણે જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો VR મોલનું પાર્કિંગ વિશાળ છે. જોઈ શકો છો, પાર્કિંગ છે.
આ છે મોલનો નકશો અને હવે આપણે જવાનું છે લિફ્ટમાં. અહીં ચેકિંગ ચાલુ છે. આવી રીતે આવે એટલે ચેકિંગ થાય. આવી રીતે કાંઈક ચેકિંગ કરે. તમારા પાસે ઠેલો હોય તો તમારો ઠેલો પણ ચેક કરે. અમારો ઠેલો ચેક કરી લીધો હતો. હવે અહીં લિફ્ટ છે, હવે અમારે બેસવાનું છે. મિત્રો, આપણે VR મોલમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાનો મોલ છે VR mall. ને ક્રિસમસ આવી રહી છે, એને તમે જુઓ, તમે સરસ મજાનું ઝાડવું, christmas tree સરસ મજાનું શણગારવામાં આવ્યું છે. તે હું તમને પાસેથી દેખાડી. જો,
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ઘણી બધી અલગ અલગ કપડાની શોપો છે. તમે જોઈ શકો છો ઘણી બધી અલગ અલગ દુકાનો છે કપડાની. આ બાજુ ઘડિયાળની દુકાન છે સરસ મજાની. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો વિશાળ christmas tree. તમે જોઈ શકો છો વિશાળ christmas tree છે. બહુ 3 માળનું છે, બહુ મોટું જબર છે. તમે નિહાળી શકો છો, બહુ મોટું જબર છે.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો BMW, સરસ મજાની ફોર વ્હીલ તમે જોઈ શકો છો. અને આપણે અહીંથી ઉપર જવાનું છે. આવી રીતે કાંઈક મોલ છે.
આવી રીતે મોલ છે.
જોઈ શકો છો, આપણે ઉપર વહી આવ્યા છીએ આ સીડીએથી. આવી રીતે સીડી હતી, જોઈ જુઓ તમે. ત્યાંથી આપણે વહી આવ્યા અને આવી રીતે કાંઈક લુક છે. અને હવે આપણે બધું જવાનું છે. અહીંથી આવી રીતે જવાનું છે ને આવી રીતે કોટ છે. લિફ્ટમાં જવું હોય તો લિફ્ટની પણ સુવિધા છે. આપણે બીજા માળે આવી ગયા છીએ. આવી રીતે મોલ છે ને આવી રીતે કપડાં છે.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે તમારે બૂટ કે શૂઝ લેવા હોય તેની પણ આ બાજુ દુકાનો છે, જોઈ શકો છો મિત્રો.
મિત્રો, આ છે મસાજનું મશીન, હેપી ફીલ. જોઈ શકો છો, જસ્ટ 100 100 રૂપિયા લેશે હેપી ફીલ કરવા માટે. આમાં ટોયની દુકાન, આપણે અંદર જવું અને ટોય જોવું. સરસ મજાના ટોય. તો આવી રીતે ટોય છે, આવી રીતે ટોય છે. ઘણા બધા નવા નવા ટોય છે. જોઈ શકો છો, આવા બબલ ગમના ટોય છે આ બધા. આ બોલ છે, સામે પણ ઘણા બધા ટોય છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો રમકડા, 15% ડિસ્કાઉન્ટ. આ બાર્બી ડોલ, આ બાજુ પણ તમે જોઈ શકો છો બાર્બી ડોલ. આ બેબી, આ બાજુ વાંદરા. સોફ્ટ સોફ્ટ ટોય આવી ગયા છે બધા અલગ અલગ બધા. જોઈ શકો છો આવી રીતે સોફ્ટ ટોય બધા. ઘણા બધા સોફ્ટ ટોયમાં છે. આ બાજુ ડોગી, પોકેમોન જો કે જોઈ શકો છો. આ પોકેમોન 3000 રૂપિયા, 4000 રૂપિયાનો છે પોકેમોન. 3થી 4 હજાર રૂપિયાનો પોકેમોન. આપણે તો ભાઈ ન લઈએ કે પોકેમોન 3થી 4 હજાર રૂપિયા. આ 3600 રૂપિયાનો ડાગલો જુઓ.
એ રીતે ઘણા બધા અલગ અલગ છે. આ 1300 રૂપિયાનો જોઈ શકો છો, 1300 રૂપિયાનો. આપણે તો 300 રૂપિયાનો મળતો હોય છે, પણ અહીંયા બહુ ભાવ છે. VR mall છે ભાઈ. આ બધું તમે જોઈ શકો છો. મિકી માઉસ, આ મિકી, ટોમ એન્ડ જેરી, ઘણા બધા રમકડા વેચાય છે. તમે ભાવ તમે જોવો, જોઈ શકો છો, 700 રૂપિયા આ કાચબાના. આને ભાવ એટલો છે. અને પાંડાના શું છે આપણે જોવી, 949 રૂપિયા. એ રીતે ઘણા બધા અલગ અલગ ભાવ છે. મિકી માઉસનો શું ભાવ છે એ તે પણ આપણે જોશું. મિકી માઉસનો ભાવ આમાં કાંઈ મારેલો નથી લગભગ. ના ના, મિકી માઉસનો ભાવ નથી મારેલો આમાં. એટલે એટલા બધી 400-500 રૂપિયાનો અંદાજ તો રાખવાનો જ તે. અને આ બાજુ તમે જોઈ શકો છો કાચબો, હાથી ને પપી, નાનો તો કૂતરો. નાતાલ છે તેના માટે સ્પેશિયલ ઓફર રાખવામાં આવી છે, 15% ડિસ્કાઉન્ટ. આ શોપ છે. આ છે બેગ હાઉસ, સફારી બેગ. આવી રીતે ઘણા બધા મોલ છે અને મોલમાં તમે જોઈ શકો છો ઘણી બધી શોપો છે હાઈ ફાઈ. અને આવી રીતે VR mall છે મિત્રો. અને અહીંયા રાત્રે ફંક્શન પણ હોય છે, તમે જોઈ શકો છો. આપણે બીજા શોરૂમમાં મિત્રો આવી ગયા છે. અહીંયા તમે જો ફેન્સી વસ્તુ તમને મળી જશે, જેમ કે ગિફ્ટ આર્ટિકલ છે, વાસણની બધી વસ્તુ છે, કોરિયનની બધી વસ્તુ અહીંયા ઘણી બધી વેચાય છે. આ બધું તમે જોઈ શકો છો. વુડ ઘર વપરાશની બધી વુડલેન્ડની વસ્તુ છે, બધી રીતે ઘડિયાળ છે, નાઇટ લેમ્પ છે, 20% ડિસ્કાઉન્ટ સાથેની. તમે જોઈ શકો છો કેટલા રૂપિયા છે, 3000 રૂપિયા. અલગ અલગ રીતે પ્રાઇસ છે. આ બાજુ મિત્રો આપણે આવીએ તો કિચન વેર બધી વસ્તુ તમને મળી જશે. આ જોઈ શકો છો, આ બાજુ કિચન વેર આ જોઈ શકો.
કિચન વેરમાં બધી વસ્તુ તમને મળી જશે. એ રીતે ઘણી બધી આ બાજુ તમે જોઈ શકો છો, કિચન વેરમાં ડિનર શીટને તમને મળી જશે. અલગ અલગ બધા છે. ડિનર શીટમાં તમને અલગ અલગ બધી વસ્તુ મળી જશે. આ બાજુ પણ તમે જોઈ શકો છો. મોલ તો બહુ મોટો છે, પણ આપણે બહુ જોવું નથી, ધીમે ધીમે બહારની તરફ નીકળી જઈએ. હવે આપણે પાછા ઉપર અહીંથી ચડવાના છીએ ત્રીજા માળે. અહીંથી ત્રીજા માળે જવાના છે આપણે. તો હવે આપણે અહીંથી બેસી જઈએ, હવે બેસી જવાના છે ને આવી રીતે આપણે ધીમે ધીમે ઉપર જવું. જો તમે એવી રીતે ઉપર જવાનું છે. આપણે હવે આવી ગયા છીએ ત્રીજા માળે. ધીમે ધીમે આપણે આવી ગયા છીએ. હવે આપણે આવી ગયા અને આવી રીતે અહીંથી ઉપરનો લુક આવી રીતે છે, જોઈ શકો છો. અહીંયા તમે જોઈ જુઓ, હુડકું, સરસ મજાનું હુડકું રાખવામાં આવ્યું છે. અને આ બાજુ પણ ઘણી બધી અલગ અલગ શોપ છે, શોરૂમ છે, તે પણ હું તમને દેખાડવાનો છું. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો. જો મિત્રો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા નવા નવા વીડિયો તમને મળતા રહે. મિત્રો, ઉપર જ તમે જોઈ શકો છો કે કેન્ટીન છે, તો તમારે જે ખાવું પીવું હોય તમને અહીંયા ઉપર મળી જશે. આવી રીતે ઘણી અલગ અલગ છે, પીઝા છે, બર્ગર છે, જે રીતે ચાઇનીઝ છે, જે ખાવું હોય તમને અહીંથી મળી જાય. આ બાજુ પણ તમે જોઈ શકો છો, અને બધી ખાવા પીવાની બધી આ બધી વસ્તુ છે, તમને મળી જાય. ઉપર આ ઉપર આવો ત્રીજા માળે એટલે ખાવા પીવાની જ્યુસ ને એ બધી વસ્તુ છે, તો તમને આ બાજુ મળી જાય. પુષ્પરાજ ઝુકેગા નહીં. અહીં ઉપર તમે જોઈ શકો છો સિનેમા હોલ પણ છે. સરસ મજાની મૂવી પુષ્પા લાગેલી છે.
આપણે મિત્રો ઉપર ત્રીજા માળે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આવી રીતે ઉપરથી લુક છે મોલનો, તમે નિહાળી શકો છો. અને આ બાજુ તમે નીચે જોઈ શકો છો, BMW 2 રાખવામાં આવી છે, જે કોઈને બુક કરાવી તેના માટે. આ બાજુ તમે જોઈ શકો છો કે બુક ને એવું છે બધું, કે જો તમારે તમારે પુસ્તક ને એવું કાંઈ લેવું હોય તો તમને અહીંથી મળી જશે.
Three sets of performers हम 50 to 60 lucky winners बनाने वाले हैं, यानी आप सब यहाँ पे कुछ ना कुछ जीत कर जा सकते हैं, of course with lots and lots of smile.
મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો, કેન્ડી શોપ છે અને ચોકલેટ શોપ છે. એમાં તમને અવનવી કેન્ડી અને ચોકલેટ તમને મળી જશે નવી નવી વેરાયટી સાથે. આ VR મોલમાં એક કોન્સર્ટ રાખવામાં આવ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે જોકરનો ડાન્સ શરૂ કરવામાં આવ્યો છે. સરસ મજાનો જોકરનો ડાન્સ છે, તે તમે મિત્રો નિહાળી શકો છો.
હવે મિત્રો, જોકરનો ડાન્સ પૂરો થઈ ગયો છે ને હવે આપણે ધીમે ધીમે આગળની તરફ આવી ગયા છીએ. આગળની તરફ તમે જોઈ શકો છો, સરસ મજાની હોળી રાખવામાં આવી છે, વિશાળ હોળી રાખવામાં આવી છે અને આવી રીતે મોલ છે. સામે તમે જોઈ શકો છો, અહીંયા જોકરનો ડાન્સ ચાલુ રહ્યો હતો, તે આપણે નિહાળીએ. ધીમે ધીમે આપણે મિત્રો બહારની તરફ હવે નીકળવા મળ્યા છીએ. હવે જોઈ શકો છો, આ બાજુ પણ સ્ટોલ છે, બધા અલગ અલગ નવા નવા સ્ટોલ છે. આ બાજુ કપડાના બધા નવા નવા સ્ટોલ છે, તમે જોઈ શકો છો. બધા શોપ જ છે બધી. મિત્રો, હવે પાછા આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. હવે આપણે ગાડી લઈને હવે બહારની તરફ આપણે ધીમે ધીમે નીકળી જઈશું મિત્રો. મિત્રો, હવે આપણે બહારની તરફ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાનું સર્કલ. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.